પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના જાવંત્રી ગામ ખાતે બાબા રામદેવપીર મહારાજનો નેજા મહોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. જાવંત્રી ગામ ખાતે બાબા રામદેવજી મહારાજનો નેજા મહોત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો. જાવંત્રી ગામમાં નાસિકના તાલે ભવ્ય શોભાયાત્રા વાતે ગાતે કાઢવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવી નોમના દિવસે બાબા રામદેવપીર મહારાજનો નેજા ઉત્સવ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવતો હોય છે. ત્યારે રણુજાના ધણી રામદેવ પીરની જયઘોષથી અને જય બાબર ના નાદથી આખું વાતાવરણ ભક્તિમય બન્યું હતું. તો બાબા શ્રી રામદેવજી મહારાજ હિન્દુ ધર્મના લોકોના ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર માને છે. પ્રભુ શ્રી કૃષ્ણ જ બાબા રામદેવ પીર તરીકે આ પૃથ્વી પર અવતર્યા હતા. ઘણા તેમને ભગવાન વિષ્ણુનો અવતાર પણ માને છે. દીપક સતવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.